દોસ્તો, આપણે એવા મુદ્દા ઉપર વાત ગયા વિડીયોમાં કરી હતી કે જે મને અને તમને અને તમારી આસપાસ રહેલા, તમે જ્યાં નજર નાખશો એ દરેક વ્યક્તિને લાગુ પડે છે. પણ આજે આપણે એનું એક સ્ટેપ આગળ વધવા જઈએ છીએ. ગયા વિડીયોની અંદર મેં વાત કરી હતી કે આપણે ડિપ્રેશનનો જે સ્પેલિંગ છે એ સ્પેલિંગના દરેકે દરેક આલ્ફાબેટ ઉપર આપણે વાત કરશું ડિપ્રેશનને સમજવા માટે. તો આ વિડીયોની અંદર આપણે શરૂઆત કરશું ડીથી, અને એ D for it is desire. Desire એટલે ઈચ્છાઓ. કેવી રીતે ઈચ્છાઓ આપણને ડિપ્રેશનમાં ધકેલવા માટે જવાબદાર બને છે અને કેવી રીતે એનો અતિરેક છે એ વ્યક્તિની જિંદગી બરબાદ કરવા માટે એક બહુ મહત્વનું કારણ બને છે, એ આપણે આજે નાનકડા વિડીયોમાં વાત કરશું. વિડીયો બહુ લાંબો નથી હોતો મારા, પણ મેં જેમ તમને કીધું અગાઉ એમ બહુ ઝાક જમાડવાળા મારા વિડીયો નહીં હોય, પણ વિડીયો એવા હશે કે જે મને અને તમને બહુ સરસ રીતે લાગુ પડશે. તો ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો આપણે પહેલાં સબસ્ક્રાઈબ કરી લઈએ અને એ પછી આપણે આગળના વિડીયોમાં વિડીયોના આગળના ભાગમાં વાત કરીએ. તો સબસ્ક્રાઈબ કરવા માટે એક જ સેકન્ડ લાગી હશે ને મને ખબર છે કે તમે સબસ્ક્રાઈબ પણ કરી લીધું હશે. આપણે વાત કરીએ છીએ ડિઝાયરની. ડિઝાયર એટલે ઈચ્છાઓ. દરેક વ્યક્તિને જે જગ્યાએ છે એના કરતાં કંઈક આગળ જવા માટે એની જે મનોકામના હોય છે એ ડિઝાયર તરીકે ઓળખાય છે. આપણે બધા પ્રયત્ન કરીએ છીએ કે આપણે પોતાની એક લક્ષ્ય સુધી પહોંચી શકીએ. જિંદગીમાં એક ધ્યેય જે આપણે નક્કી કર્યું હોય, પછી એ આધ્યાત્મિક હોય કે ભૌતિક હોય, એની અંદર એ મુકામ સુધી પહોંચવા માટે હું અને તમે બધા અથાગ મહેનત કરીએ છીએ, દોડાદોડ કરીએ છીએ, પોતાના સમયનો અને પૈસાનો પણ ભોગ આપીએ છીએ. ઘણી વખત એવું થાય છે કે આપણને સફળતા મળી જાય છે અને આપણે સંતોષ મળે છે, પણ મોટાભાગના કિસ્સાઓમાં કાં તો આપણી પ્રયત્નની ખોટ હોય, કાં તો આપણી પાસે સંસાધનોની ખોટ હોય, મતલબ આપણી પાસે ઇક્વિપમેન્ટ્સ ઓછા હોય કે આપણે એ લેવલ ઉપર પહોંચી શકીએ, અને ઘણી વખત નસીબ પણ સાથ નથી આપતું અને એને કારણે આપણે આપણા લક્ષ્યથી વંચિત રહી જઈએ છીએ. આપણે એ ધારેલા માર્ક્સ નથી મેળવી શકતા, નોકરીની અંદર આપણે ધારેલું પ્રમોશન ક્યારેક નથી મળતું. ઘણી વખત એવું થાય છે કે કોઈ બિઝનેસ ડીલ માટે આપણે મહેનત કરતા હોઈએ પણ એ ડીલ ક્રેક નથી થતી. એ ડીલ જો ક્રેક થઈ હોત તો આપણને કરોડો રૂપિયાનો ફાયદો થયો હોત, પણ કોઈ પણ કારણોસર ડીલ ક્રેક નથી થઈ. ઘરની અંદર ઘણા બધા પ્રયત્નો કરવા છતાં પણ પરિવારની અંદર એકજૂટતા નથી આવતી, શાંતિ નથી સ્થપાતી. બે પરિવારો વચ્ચે જે પ્રોપર્ટીનો કે અન્ય કોઈ કોર્ટ કેસ ચાલુ છે એ કોર્ટ કેસની અંદર આપણે જીતી નથી શકતા. ઘણો બધો પ્રયત્ન કરવા છતાં આપણી ઓફિસના કલીગ્સ સાથે આપણે એક સંબંધ નથી સ્થાપી શકતા. બોસ સાથે કે સબોર્ડિનેટ સાથે આપણે એટલા બધા સરસ મજાનું રિલેશન ડેવલપ નથી કરી શકતા કે જેને કારણે આપણે શાંતિથી નોકરી કરી શકીએ. મિત્ર સાથે ક્યારેક કોઈ માથાકૂટ થઈ હોય તો એને પણ આપણે પ્રયત્ન કરવા છતાં ઘણી વખત સુલઝાવી નથી શકતા. આ બધા કારણો એ ડિપ્રેશન માટે બહુ પ્રાથમિક રીતે જવાબદાર છે. આ બધા કારણોનું જે પરિણામ જે છે ને, એ આપણી ઈચ્છાઓ, અપેક્ષાઓ, આપણી ડિઝાયર્સ છે. ડિઝાયર્સને આપણી કેપેસિટી મુજબ કાબૂમાં રાખીએ ને તો આ બધા પ્રશ્નો ઊભા થતા ઘણા અંશે અટકાવી શકાય. મારી કેપેસિટી કામ કરવાની અલગ છે, પ્રોબ્લેમ સોલ્વ કરવાની મારી ક્ષમતા અલગ છે અને કદાચ પોસિબલ છે કે મારા કરતાં તમારી પાસે વધારે સારી કેપેસિટી હોય કે તમે બહુ સરળતાથી પ્રશ્નોનું સોલ્યુશન કરી શકતા હો. તો પ્રશ્નોનું સોલ્યુશન કરી દઈએ ને આપણે જ્યારે, ત્યારે આપણી ડિઝાયર છે ઓટોમેટિકલી ફૂલફિલ થાય. બીજી વસ્તુ એવી છે કે આપણે આપણી કેપેસિટીને ઓળખી અને આપણી ઈચ્છાઓને એસ્ટાબ્લિશ કરીએ તો એ ઈચ્છાઓ આપણી ક્ષમતા મુજબની હોવાથી આપણે આરામથી એને પૂરી કરી શકીએ છીએ અને પછી અસંતોષનું કે ભયનું કે ગુસ્સાનું કે કોઈ કારણ જ રહેતું નથી. એ કારણ નથી રહેતું, એને કારણે આપણે ડિપ્રેશનમાં જતા બચી જઈએ છીએ. તો પહેલું જે કારણ છે ડિપ્રેશનના વર્ડ ઉપરથી એના આલ્ફાબેટિકલી પહેલું કારણ છે ડિઝાયર. આપણે વાત કરવી જોઈએ, આપણે વિચારવું જોઈએ, આપણે વાંચવું જોઈએ કે આપણે આપણી ઈચ્છાઓને, અપેક્ષાઓને કેવી રીતે કાબૂમાં રાખી શકીએ જેથી આપણે ડિપ્રેશનમાં સરી પડતા અટકી શકીએ. અશક્ય મારો એક પણ વિડીયો નહીં હોય, બહુ પ્રેક્ટિકલ વાત હશે કે જો આપણી અંદર બુદ્ધિ હોય તો આપણે આપણી કેપેસિટીને સમજવી જોઈએ, આપણે શું કરી શકીએ છીએ, શું નથી કરી શકતા એના વિશે જ આપણે જાણકારી રાખવી જોઈએ. આપણે કોઈ બાહુબલી નથી કે દુનિયાની દરેક વસ્તુ આપણે કરી શકશું. આપણા મગજ મુજબ, આપણી બુદ્ધિ મુજબ અને બહુ સ્પષ્ટ વાત કરું તો આપણી ઓકાત મુજબ આપણે રહેવું જોઈએ. એટલા આપણે બોક્સમાં રહેશું. બહુ આગળ વધવાથી જિંદગીમાં તમે કોઈ નેપોલિયન બોનાપાર્ટ થઈ નથી જવાના. ત્યારે નેપોલિયનનું અવસાન થયું ને ત્યારે એને અવસાનના એક ક્ષણ પહેલાં કીધું હતું કે હું જ્યારે મરી જાઉં ને ત્યારે જનાજાની બહાર મારા હાથ રાખજો, કારણ કે દુનિયાને ખબર પડે કે નેપોલિયન બોનાપાર્ટ જેવો વ્યક્તિ, સિકંદર જેવો વ્યક્તિ પણ ખાલી હાથે આવ્યો હતો અને આખું વિશ્વ જીત્યા પછી પણ ખાલી હાથે જાય છે. આપણે આપણા હાથને એટલા જ ફેલાવવાના કે જે આપણી બાથમાં આવી શકે. કેપેસિટી મુજબ કામ કરો, ડિપ્રેશનને ગોળી મારો. નેક્સ્ટ વિડીયો સુધી આપણે આ મુદ્દા ઉપર વિચારશું અને ફરીથી વાત કરશું આવતા વખતે આના પછીના આલ્ફાબેટ ઉપર કે જે પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ છે. આપણી જાતને આપણે પ્રયત્ન કરી કે આનાથી બચાવી શકીએ. નેક્સ્ટ વિડીયો સુધી હું તમારો મિત્ર દિવ્ય મંતાણી તમારી પાસેથી રજા લઉં છું. નમસ્કાર.